તમે સનાજ
બોટો રે પણ તમે આમ કઈક પ્રચાર કરવાનો.
લગનમાં કરી નાખી.
હું પણ પ્રચાર કરું, ચલી આવ્યા કરો.
આ કેતનભાઈ
અમારા ગોખલો સોલાઈ ગયા હે, હમ પડ્યા હે હાંજે.
હા ભાઈ, અમે બહુ રેમત આમ થાકી ગયા, એ આમ પગ બગ કેતનભાઈ આમ દુખવા માંડ્યા. બે શબ્દો તમે કયો, કેટલાક તમારા પગ બગ દુખે છે?
બહુ દુખે, પગ બહુ દુખે ને માણસને ખાલી એટલું જ કહેવાનું પગ કસરી દઈએ.
હા,
અમારો તમારો આભાર.
ટેગુભાઈને ખાલી એટલું જાણું કે બે ત્રણ માથાની ગોળીઓ લઈ આવે.
ચા પીધો નતો, સવારનો નાવાનો વારો આવ્યો નતો અમારે.
મેં પીધી, મેં અટાણમાં પીધી.
ટેગુભાઈ અત્યારમાં આવ્યા, વલ્લભભાઈના હાથનો ચા પીધો છે. ચા એક નંબર છે દોસ્તો મિત્રો,
આ ભાઈ આપણા ભાણેજ ભાણેજ ભાઈ, આ ભાણા વિશે કંઈક બે શબ્દ.
આવી જાજો ભાઈ. હા, ભાણો તું ભાઈ રાજકોટ આવ્યો ને, ભાણો અમારો ભાઈ ભાણો લગનમાં રાજકોટથી આવ્યો છે.
બે એક શબ્દ.
કાલ આવ્યો ને ભાણો, કેવી તમને મજા આવી અહીંયા?
તમે સનાજ પાણી નદી ગયા હતા કે બાથરૂમમાં ગયા હતા?
નદી બાથરૂમ
ગાડીમાં ગાડીમાં ગાડીમાં
ઊભી ગાડીએ ડબલા લીધા હતા સવારના પાંચ વાગ્યામાં હો.
આને
ઠંડા બાથરૂમમાં તો જઈ ગયા હતા, કોકરા હંગે હંગીને મહેમાન પડી દીધા.
આપણે ગાઈડલા શું લેવા હાટું લીધા?
ગાડલા ગાડલા આપણે પાડવા લીધા, ભાડું દીધું એટલે આપણે પાડી પાડીને ગજવી મારવાના.
પાદવા.
અત્યારે ઉઠીને હવે ચા પાણી પીધા કે સતીશભાઈ તમે? નકર આપણે વલ્લભભાઈ ચા પાણી બનાવ્યા, નાહી ધોઈ લીધું જ બાકી છે, નાસ્તો પાણી પણ નાવાનું બાકી છે.
નાસ્તો પાણી પાણી ગરમની સુવિધા મળી જાય તો નદીમાં.
પાણી ગરમ ગરમ પાણી નાવાનું, ટાઢા પાણી તમારે નાવાનું? તો નદીમાં એકાદ આપણે બધા વયા જઈએ, બે ત્રણ જણા નાવાનું બાકી છે, વારો આવે એમ નથી અહીંયા. એટલે ચા પાણી ના પીધું તો વલ્લભભાઈ આવી જાય બનાવ્યો.
આ ભાઈ તો નાઈન ઊભા જો, આ ભાઈ નાઈન ઊભા છે.
સંડાસ પાણી ગયો તો ભાઈ
આ કદાચ હલે હટી જાય જરાક, વલ્લભભાઈને બતાવી દઈએ. હટી જાય એ.
આમાં હવે ભાઈ
આ અમારા વલ્લભભાઈ ચાના પ્યાસી, તમારે ગમે ત્યાં જાવ ને તો કહી દેવું. પિયુષભાઈ વલ્લભ બાપા વિશે ભાઈ.
હા હા, વલ્લભ બાપા જો અમારે ચાના પ્યાસી ચા બનાવે એક નંબર. તમારા મિત્ર કાંઈ ઘટે નહીં, એકવાર એના હાથમાં તમે ચા પીવો એટલે ગામો ગામથી તમે ચા પીવા તો ઘડીક લઈ લે વલ્લભભાઈ.
આનો ખર્ચા એમનેમ કર્યા છે, આ ફોટા અમારા નહીં પાડો.
થઈ ગયો
આ ભાઈ જો આ ફૂલ ઈટી કીટીમાં થઈને આવી ગયા છે.
ગામના સરપંચ બનવાના આ સમા આ વખતે ફોર્મ ભરાય.
ગામના સરપંચ બનવાના છે, જરૂર મત દેજો ભાઈ. આપણે શેનું શેનું આમ કાર્યક્રમ કરવાનો ગામમાં, શું નવું આપણે બદલાવાનું છે ભાઈ? રાહુલભાઈ બે શબ્દ તમે કહી દો આ બ્લોકમાં અમારે,
બ્લોક
પણ હું શું કરવાનું ગામમાં નવું?
શું આમ નવીન તમે કરવાના હો?
એ હાંજે ખબર પડે હવે.
આંજે ખબર પડે.
મહેમાન આ ભાઈ અમારા મીડિયમ તો આવી જા.
ચા પાવાનો ગામમાં જી જતા
હમ આખા ગામમાં ચા પાઈ દેવો એક તો ઉડે તો ઘરે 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 જઈને ચા પાય. કાંઈ કાંઈ તમે કાંઈ કાંઈ બે શબ્દ કહો ભાઈ.
અહીં જતા જામ તમે.
અમારી આ કાંઈ કહે કે તમે કઈ કેવો રાજકોટના વાસી? રાજકોટના છે પ્રોફેશનલ. જો આ પ્રોફેશનલ કેતનભાઈ કઈ બે આ ઓલા ભાઈ
દેશી. તો વાટકી હે, કોરી વા કોરી વાણંદ.
પરિવાર.
કોરી વાણંદ છે.
હાલ.
આ મિત્ર, તમે જોઈ શકો છો, કોકના ઘરમાં તમે બૂટ પહેરીને પાંચ છ જણા ઘરી ગયા છે, બાંધતા નથી, ભાઈને નીકળતા નથી. મિત્ર, તમે જોઈ લો.
આ ભાઈ આ ભાઈ સ્લાઇડ સ્પેલિંગ
નથી કાંઈ કોઈ વાતમાં જોઈ લો તમે.
કઈ કયો બે શબ્દ તમે કે નીકળો ને કે ઢોકા લેવા જો હે.
આમ પ્રેમથી કહીએ તો નીકળી જાય તો સારું, નકર આપણે બે જણાને આમ પોલીસ કેસ કરવો જોઈએ. પોલીસ વાળા આવે ને ખોટું
આ ભાઈનું ઘર છે, આ ભાઈનું ઘર છે.
આ આ ઓલા પ્રોફેશનલ માણસો.
પ્રોફેશનલ માણસો રાજકોટથી આવેલા છે.
જોવો.
ધોરી મજૂરી કરો.
રામ રામ ને સીતારામ.
અમે અહીંયા ખાંડનો પ્રસાદ દેવામાં આવે છે.
હા, ભૂખા મૈરા.
ચાલો, લઈ લો, લઈ લો. આપણે ગોળ ધાણા ખવડાવીને વીડિયો ઉતારી એવું લાગે.
હા, એ એ હાર્દિક, હાલો હાલો, આવી જાવ. એ આમ સાઈડમાં ના, એ સાઈડમાં લે. ઉભો રે ભાઈ, ઉભો રે, ઉભો રે. હાલ. એ ઓય ભાઈ, ગીત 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 ગીત. હા, બીજો વારો, બીજો વારો.
અહીંયા અમને અમને માસી.
દુગણા લે હાર્દિક, દુગણા લે.
ઓલી યોગિતાને દેવાની છે.
અમારે ખાવા.
હાલ ભાઈ. ના હો, માણસ કા મને.
હાલો.
હાલો, આ બધા મિત્રો છે ને જમવાની લાઈનમાં બેઠા છે. કઈએ જમવાનું ખાઈને કઈએ અમે થાળી
એક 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 બધાને વ્યવસ્થિત.
તમે અહીંયા શું લેવા આવ્યા?
અમે જમવા આવ્યા.
જમવા આવ્યા ભાઈ. આ ભાઈ જમવા આવ્યા.
ભેગુભાઈના લગ્ન.
હાલો, બહુ બહુ લાંબુ ના રાખતા, બહુ લાંબુ ના રાખતા, આમાં મોટું થઈ જાય પછી.
આ ભાઈ ફ્રી ફાયર અમે ફોકસ, જલ્દી ફોકસ.
ભાઈ, રામ રામ કર લે ભાઈ તું.
અને તમે અહીંયા શું લેવા આવ્યા? રમવા આવ્યા. ફ્રી ફાયર રમવા આવ્યા ભાઈ.
હાલો, હવે આગળ વધો.
તમે શું લેવા આવ્યા ભાઈ? કે ગામથી લઈને આવ્યા? જામ જેતપુરથી આવ્યા ભાઈ.
પહનું કેતો જજે, ટપોરતો જજે.
કેટલો કરાવવાનો?
ઓલા વાહે સતીશભાઈ, સતીશભાઈ વાહે.
ઉભો રહ્યો. મેં માવો ખાધો, હું તૂટી એવું આગળ બે મિનિટ પછી આવું.
હાલો, બરોબર.
સતીશભાઈ, તમને મારા રામ રામ. તમે કઈ ગામથી પધાર્યા છો? ગીલી દંડે તમે શું લેવા આવ્યા? જમવા આવ્યા. અને તમે ભાવ કેટલો કરાવવાનો છો? તો એ પ્રમાણે થાળી તમને મળશે, બરોબર?
હાલો, અને આને જો, હાલો ભાઈ, રવિભાઈ, રવિભાઈ નું.
તકલીફ નથી ને તમને કઈ? તો
સો રૂપિયા અમારો પસ્કર લેજે બે.
ભાઈ મિત્રો, તમે જોઈ શકો છો.
સાચી તો હે ને?
ઓરિજિનલ બસો રૂપિયા આવ્યા છે.
જો તો સાચી
રવિભાઈ, તમે કહી, રવિભાઈ કઈ ગામથી આવ્યા હો તમે?
હાલો, અને એડવાન્સમાં લઈ જજો જલ્દી ઓલી રૂમ.
કાંઈ વાંધો નહીં. જલ્દી ફોકટ.
હવે આ ભાઈ આ- હાલો ભાઈ, અલે વિતા.
જય માતાજી ભાઈ, હકુભાઈ. તમે કઈ ગામથી આવ્યા હો ભાઈ? જરીક આમાં બે-
આયા ભાઈ, હાલો.
આ શું લેવા આવ્યા હો તમે ભાઈ?
અને લગ્નમાં આવ્યા.
લગ્નમાં.
જમવા આવ્યા કે જમવા આવ્યા કે કામકાજ કરવાનું?
ના ના, કામકાજ કરવા આવ્યા, જમવા આવ્યા.
તો ભલે કાંઈ કાંઈ વાંધો નહીં.
પહનું ટપર દેજો, પહનું પહનું.
ઓ ભાઈ, તમે કેટલો કરાવવાના હો ભાઈ?
બસ અમે એકસો એકાવન રૂપિયા કરાવવાના.
એક ટકા રૂપિયો કરાવવાના હો ભાઈ.
હાલ.
સાંભળી લીધું મિત્ર તમે?
અરે મિત્ર, હવે ભાઈ હવે ઘેટી ભાઈ ઉભો રે ભાઈ, અહીંયા અહીંયા તું લે.
જય માતાજી, જય માતા. ચિરાગભાઈ, તમે તમને મારા રામ રામ જય રામ.
ઉભો રે ભાઈ.
કે ગામથી આવ્યા જરીક કયો બે શબ્દ આમાં ભાઈ. મિત્રો, જલ્દી જોઈ લો તમે, જલ્દી. એક માણસ બિસ્કિટ ખાતો ખાતો આવ્યો હોય, જલ્દી તમે.
હજી આ ભાઈ ઓલા વાહે બેઠા, વાહે વાહે ઓલા ભાઈ, આ ભાઈ નો લે, આ ભાઈ નો વારો.
કાકા ભાઈ, રામ રામ ભાઈ. તમે ભાઈ, તમે બે શબ્દ તમે આમાં કહેવા જરીક.
લચા આમ આમ પાછળ પાછળ પાછળ. હા હા, એટલે હલવું જોઈએ.
અમે ભાઈ જરીક કામમાં પડી ગયા એટલે વાટકા ભેગા કરી અમને જમવા આવી ગયા ભાઈ. પરેશભાઈ આવી ગયા છે. તમે વાટકા ના કરતા. આ મનસુખ બાપા, જય માતાજી. તમે બે શબ્દ કહો. હાઈ રમીને તમને કેવું લાગ્યું આમ? હાઈ તમે મંદિરમાં રમતા હતા, તમને કેવું લાગ્યું આમ? મોબાઈલ ઉપર શૂટિંગ ઉટિંગમાં બે શબ્દ કયો માં તમે. આમ થાકી બાકી ગયા કે તમારે સવારે આમ ઉઠવામાં તકલીફ બકલીફ પડી હતી કે નહીં? નકર આમ રમતા જ કરે તમે. કાંઈક કયો બે શબ્દ કયો અમારો. રેમાના તમે રેમાના કેવી મજા આવી તમને આમ?
જય માતાજી. પેલા તો
હા, મંદિર
ભાઈ કે જય માતાજી. ભાઈ પિયુષભાઈ, તમે કંઈક બે શબ્દ કહેવા માંગો છો?
ક્યાં?
ભાઈ, આ ઢોલ ભાઈ બહુ સારો વગાડે છે. કોઈને ઓર્ડર બોર્ડર હોય તો કહેજો.
તું ક્યાં હો?
તમારો નંબર જરાક બોલજો.
કાર્ડ બાર્ડ નંબર બંબર હોય તો બે શબ્દ કહી દો આમ, એટલે આવી જાય.
આ શંકર મંદિર
હાલી પછી ગોતજો,
હાલો ભાઈ, આવી.
હાલો, એ પછી પછીનો પ્રશ્ન છે.
છે ને છેલ્લે એન્ટ્રીમાં નાખ દે.
આપણે લોકો કાર્ડ છાપીને આપણે પછી બધી પ્રચાર કરી દેવું આમ જાહેરાત.
તમને કેવી મજા આવી અમારા લગ્ન?
તમને આમ આમ લગ્નમાં કેવી મજા આવી? તમે કાલના આવો આવો ને પૈસા પૈસા કેવા કૂદે છે
પૈસા પૈસા કેવા કૂદે છે અમારા?
રૂપિયા ધોમ ઉડ્યા એમ.
રૂપિયા જવા મજા ને કાંઈ આમ કાંઈ ઘટતું નથી. આમ મોજ કેવી આવે છે તમને?
કઈ ના ઘટે.
ઘટતા તો કીધું પાંચસો પાંચસો કેતન આપી દે.
હે
નહીં નહીં નહીં, કઈ ના ઘટે.
બે બે ત્રણ ત્રણ હજાર અમે તમને દઈ દેવું. આમ તમને મોજ ના આવે તો તમે કહી દેજો અમને બે શબ્દ.
રાત કાઢતા જવા જોઈએ તમે.
મજા આવી ગઈ યાર. નહીં, મજા આવી ગઈ, મજા આવી ગઈ યાર.
મજા આવી ગઈ ને તમને? આમ આનંદ આવી ગયો ને? આમ કઈ ઘટતું નથી ને આમ?
આનંદ આનંદ, કઈ ના ઘટે.
તો ભલે, તો કાંઈ વાંધો નહીં.
ઘટે તો જિંદગી ઘટે.
ના ના, હા વાહ, હાલો, હા અહીંયા નહીં, વાહ હાલો.
એ ટેકો.
જા ભાઈ, આમંત્રણ વગર આવી ગયેલા. જા જા ભાઈ, જોવો તો આ બાજુ ભાઈ, એ જોવો તો આ બાજુ. જા ભાઈ, જા, આમંત્રણ વગર આવી ગયેલા. જો જો ઢેપલા ઉપર ઢેપલા.
હાથ અત્યારે કરો. હાલો ભાઈ, આ પિયુષભાઈ લોગ. જય માતાજી ભાઈ. શું કે ભાઈ, પ્રચાર ચાલુ હોય ને તમારો? ડિસ્કો ડિસ્કો ભાઈ કઈક
તીખો સંભારો સંભારો.
ફૂલ તૈયારી છે ભાઈ.
જો ભાઈ,
ફૂલ ભાઈ, અમારા શાકમાં આવી ગયો.
कौन है ये लोग? कहां से आते हैं?
તમે કઈ કહો બે શબ્દ.
અમે શાકમાં ઊભા છે, ફૂલ તેલ વાળું રાખે, કાંઈ ઘટે નહીં. તીખું મીડિયમ, કાંઈ ના ઘટે. અમારે સગીભાઈ ધોરાજી આવી ગયા છે ભાઈ.
આમરો પ્રચાર.
ઓલો ભાઈ ભજીયામાં જો હમણાં બાજુ આવશે એટલે વચમાં આટા મારવા મોકલવા પડે ભાઈ ભજીયા વાળાના. બીજું કાંઈ નહીં. જય માતાજી. પછી ઘડીક પછી મહિલા ભાઈ આપી બધું.
કઈ વાંધો નહીં. હાલે, લે લે લે.
આ પીતા જાઓ બેન, પીતા જાઓ. ફક્ત પાંચ રૂપિયામાં ગ્લાસ પીતા જાઓ, પછી કેતા નહીં. અરે પાંચ રૂપિયા દેવાના બેન, પાંચ રૂપિયા દેવાના. પીતા જાઓ, પીતા જાઓ, ખાઈ જાઓ.
આ લેજે પાંચ રૂપિયા.
પાંચ રૂપિયામાં ગ્લાસ ખાલી ફક્ત પાંચ રૂપિયામાં ગ્લાસ,
આ વા કોને પીવો પાંચ માં ગ્લાસ પૂછતો.
પાંચમાં ગ્લાસ, પછી કેતા.
હવે ચાલુ કરો. દસ રૂપિયો હાથ ના નાખો. ત્રણસો હાલે. હાલો,
બસો તાર નાખ દે માં.
આ તો જો આમાં બસો યાર, જો તો ખરા, પકડો આમ કેણી પકડો તો ખરા. એ કેતા કેટલી કેટલી હાલ્યો.
ઉભા રહેજો, પૈસા તો બતાવવા દ્યો કેવા છે આ બધા.
આ ભર્યો છે કે બાકી હતું? અરે લઈ લે ખાલી સેમ.
બનાવ્યા હતા તમે તો જોઈ જોઈ શકો છો.
ઓલા ગિફ્ટ છે અમારા, કેવી છે આ?
આ જોઈ શકે.
કેમેરો લો, કેમેરો. આ ગિફ્ટ તમારી પાસે છે દસ હજી તો. લઈ લ્યો ભાઈ. ગિફ્ટ નથી અમારા, ગિફ્ટ છે બધા. લઈ આવ્યા ખાલી. હાલે
હરખાઈ આવતા.
આ લઈ લે, લઈ લે. હાલે, આ તમે વિચાર રાખો. હવે ખર્ચા કર્યા છે ભાઈ, ખર્ચા કર્યા તમે. આમાં આઈફોન એવો રેડી.
આ નથી જોતા.
હાલો રેડી. હાલો તો રેડી, લાઈક કરો. હાલો,
આમાં નામ છે બરોબર.
આ પૈસા હાચવજો મહેમાન, એ રાખો.
આ બધા ચોર્યું છે. શું કરવા જાવ ભાઈ? ઉડે તો જ આ. ના ના, ટેકુભાઈ ને શું મળ્યું હે?
ખજાનો મળ્યો, ખજાનો મળ્યો. આમાં દેખ શકતે હો, આમાં ખજાનો મળ્યો.
વાહ વાહ વાહ, પ્યોર.
પ્યોર ખજાનો હે ઈ.
આને શું કરવાનું છે?
અને ખાવા સુગંધ તો આવે છે ભાઈ, મોગરાની સુગંધ આવે બાબા, મોઢામાં પાણી આવી જાય.
તમારે ખાવું હે? ઓ હે. હવે ભાઈ પૂરું થઈ ગયું.
મિત્રો જોઈ લગ્ન પૂરા થઈ ગયા અને અમે જીગરભાઈ બે આમ ચોકમાં
હવે આ વ્લોગને સમાપ્ત કરવાનો થાય છે અહીંથી, નહીં?
માટે મેં જવાનું.
તો મારા કલેજ અમે જાતા હતા કે ભાઈ ઠકુભાઈ, તમે કઈ કહેવા માંગો?
લગ્ન થઈ ગયા.
લગ્ન થઈ ગયા છે તો હવે
લગ્ન થઈ ગયા છે પૂરા ને હવે આપણે હવે જો હેઠવાળો ને હવે આ સાફ સફાઈ ચાલુ કરીએ છીએ. હવે
તો ગામ ગામમાં તમારે ગામમાં વારવાનું ક્યારે ક્યારે છે?
બજાર, આખી બજાર હું એકલો વારવાનો,
તો હાર્દિકભાઈ, તમે કઈ કહેવા માંગો છો? હાર્દિકભાઈ, ઓ ઉભા તો રહ્યો ભાઈ. તો તમે આ ક્યાં નાખવા ક્યાં જાઓ ભાઈ? નદીએ. તો હાર્દિકભાઈ, તમે જોઈ શકો છો કે નદીએ નાખવા જાય છે. ટેકુભાઈ, તમારે ગામ મારવાનું કે નથી મારવાનું?
આખી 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 બજાર વારવાનો છું હું.
હે હા, જો ચાલુ થઈ ગયું હે.
જો
રેડી, હાલો.
હવે છેલ્લો ને પેલો હે કટકો વ્લોગનો. અને બે
તવા ભાઈ નાખવા જાય છે, તમે જોઈ શકો છો.
કાલથી નવા વિડીયો આવવા મળશે. હવે આજનો લગ્ન નહીં છે.
હમ દયાભાઈ, તમે કઈ કહેવા માંગો છો?
આ લગ્નનો
આગળ આને નાખીને આપણે ધોવા જવાનું હે હવે.
હા હા, વાંધો નહીં. તો મારા કલેજે તો રામ રામ ને સીતારામભાઈ ને તો કે જો લગ્ન તો પૂરા થઈ ગયા, તો ટેગુભાઈ હે ને આખું ગામ બારવા. ટેગુભાઈ, તમે કેવી રીતે ગામ બાર છો?
પેલા આમ ને પછી આમ આખું ગામ વારવાનો છું, મારે એકલાને વારવાનું છે.
હા હા
પાંચ હાથ બાજુ તેડાવી છે,
હમ
ત્રણસો રૂપિયાની દાડી. હવે આગળ વારી આ વરાઈ ગયું.
તો ટેકુભાઈ અટાણે આવડે. હવે તમે ભાઈ કેવો કેવો?
હવે આપણે બીજા લગ્નમાં મળીએ આપણો ઓલા ભાઈ કેના.
તો ડાયાભાઈ, તમે ભાઈ કઈ કેવો માંગો છો?
આ જો અમારે આ કરવું પડે, સાફ કરવું પડે એમ છે હવે.
હા,
હવે ભાઈ આપણે બીજા વિડીયામાં મળ્યા ઓલા ભાઈના લગ્ન ને ત્યાં આપણે ત્યાંથી નવો વિડીયો ઉતરશું. આના અમારે છ હાથ પાંચ થાય. તમે કઈ
જેપીભાઈ, તમે ગામ આખું વારી નાખશો?
હા, એકલો વારી નાખી, મૂકું નહીં તો કરવાની.
ફાડી નાખ ને. હાલો, વાંધો નહીં.
હાલ આપણે વાંદરો જોવા જાય.